ધોરણ આઠ, પાઠ ત્રણ, અલ્ગોરિધમની રચના. તો અગાઉના વિડીયોમાં આપણે જોયું કે અલ્ગોરિધમ એટલે શું, પછી અલ્ગોરિધમના બે પ્રકારો જોયા અને બે ઉદાહરણ સમજ્યા અને ફ્લોચાર્ટ એટલે શું તેની વ્યાખ્યા પણ આપણે જોઈ. તો ફ્લોચાર્ટ એટલે શું કે પ્રમાણભૂત પ્રતીકોનો ઉપયોગ કરીને પ્રક્રિયા સમજાવતી આકૃતિને ફ્લોચાર્ટ કહે છે. હવે પ્રમાણભૂત પ્રતીકો, પ્રમાણભૂત પ્રતીકો એટલે શું કે નક્કી કરેલા પ્રતીકો, બરાબર? એ પ્રતીકો કોને નક્કી કરેલા છે? તો અમેરિકન નેશનલ સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ, બરાબર? અમેરિકન નેશનલ સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટે એ પ્રતીક નક્કી કર્યા છે, એટલે પ્રમાણભૂત કરેલા છે. આ પ્રતીકો તેમના આકારો અને એ શાનો નિર્દેશ કરે છે તે આપણે નીચેના ચાર્ટ દ્વારા સમજીએ. જુઓ, પહેલો જે પ્રતીક છે, બરાબર, એ સિમ્બોલ જે પ્રતીક કયો શેપ છે? તો ઓવલ શેપ છે, બરાબર? એ પ્રતીકનું નામ શું છે? ટર્મિનલ. હવે એનું એક્ઝામ્પલ જુઓ, બિગેન અને એન્ડ. એટલે આ પ્રતીકનો ઉપયોગ શેના માટે થાય છે? ટર્મિનલ પ્રતીકનો ઉપયોગ કે પ્રોગ્રામની ફ્લોચાર્ટની શરૂઆત અને અંત દર્શાવે છે, બરાબર? બીજો પ્રતીક છે ઇનપુટ અને આઉટપુટ, બરાબર? એનો ઉપયોગ શેના માટે થાય છે કે જે તમે કોમ્પ્યુટરમાં આઉટપુટ મેળવવા માટે જે માહિતી ઇનપુટ દાખલ કરો છો એના માટે થાય છે, અને જે તમે આઉટપુટ મેળવો છો તેના માટે, એટલે ઇનપુટ અને આઉટપુટ મેળવવા માટે આ પ્રતીકનો ઉપયોગ થાય છે. એટલે ઇનપુટ અને આ પ્રતીક શું દર્શાવે છે કે ઇનપુટ અને આઉટપુટ દર્શાવે છે. ત્રીજું છે પ્રોસેસ. જુઓ, બરાબર? પ્રોસેસ એટલે શું કે પ્રોગ્રામમાં તમે જે ફ્લોચાર્ટ દોરો છો તેમાં પ્રોસેસની સમજાવે છે, બરાબર? પ્રોસેસ સૂચવે છે. ચોથું છે, જુઓ, એનો શેપ કયો છે? ડાયમંડ શેપ છે, બરાબર? એ પ્રતીકનો ઉપયોગ શેના માટે થાય છે? ડિસિઝન લેવા માટે. આગળ જે આપણે ઉદાહરણ જોયું એમાં મેં તમને કીધેલું કે જુઓ, આમાં થ્રી વે ડિસિઝન છે, બરાબર? એટલે તુલના, તુલના કરવા માટે કયા પ્રતીકોનો ઉપયોગ થાય છે? ડિસિઝન. એનો શેપ કયો છે? ડાયમંડનો, બરાબર? તુલના એટલે કેવા પ્રકારની? ધારો કે તમારે એક્સ ગ્રેટર દેન વાય કરવું હોય, બરાબર? એટલે તુલના કરી, એક્સને વાય સાથે તમે કમ્પેર કરો છો, બરાબર? એના માટે તમે જે કમ્પેરિઝન તુલના કરવાની હોય એના માટે કયો પ્રતીકનો ઉપયોગ કરવાનો છે? ડિસિઝનનો, એટલે ડાયમંડ શેપનો. પાંચમું છે, જુઓ, આ પાંચમું પ્રતીક છે તે તમારા માટે સાતમા ધોરણમાં નહોતું, આઠમા ધોરણમાં નવું છે. એ શું છે? કનેક્ટર, બરાબર? કયો શેપ છે એનો? સર્કલ. એનો ઉપયોગ શું થાય છે કે ધારો કે તમારો ફ્લોચાર્ટ લાંબો હોય, બરાબર, અને એક પેજ પરથી બીજા પેજ પર તમારે ફ્લોચાર્ટ દોરવાની જરૂર પડે, એટલે ફ્લોચાર્ટ લાંબો હોય ત્યારે કનેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર? એનો શેપ કયો છે? સર્કલ.
ચોથું છે ફ્લો લાઇન. ફ્લો લાઇન એટલે શું? એનો ઉપયોગ શેના માટે છે? પાથની દિશા સૂચવે છે. ચાલો, હવે દરેક પ્રતીકો વિશે આપણે સમજીએ. પહેલું પ્રતીક છે ટર્મિનલ. તો ટર્મિનલ પ્રક્રિયાના આરંભ અને અંતનો નિર્દેશ કરે છે. અલ્ગોરિધમમાં વિરામનો નિર્દેશ કરવા માટે પણ તેનો ઉપયોગ થાય છે, બરાબર? ફ્લોચાર્ટની શરૂઆત અને અંત કરવા માટે શેનો ઉપયોગ થાય છે? ટર્મિનલ પ્રતીકનો. હવે બીજું પ્રતીક છે ઇનપુટ અને આઉટપુટ. તો પ્રક્રિયામાં ડેટાના ઇનપુટ અને આઉટપુટનો તે નિર્દેશ કરે છે. ઉદાહરણ તરીકે, આ પ્રતીક ચલની કિંમત નક્કી કરી આપે છે અથવા તો પરિણામની કિંમત છાપે છે, બરાબર? ઇનપુટ એટલે તમે જે કોમ્પ્યુટરમાં જે માહિતી દાખલ કરો છો એ ફ્લોચાર્ટમાં શેના દ્વારા દર્શાવે છે? આ જે ઇનપુટ આઉટપુટનો પ્રતીક છે તેના માટે, બરાબર? અને આઉટપુટ જે તમારે પ્રિન્ટર દ્વારા છાપવામાં આવે અથવા તો મોનિટર દ્વારા દર્શાવવામાં આવે છે, તે પણ ફ્લોચાર્ટમાં દ્વારા સમજાવવા માટે તમારે આ પ્રતીકનો ઉપયોગ કરવામાં આવે છે. ટૂંકમાં આ પ્રતીકનો ઉપયોગ શેના માટે છે કે તમારે ફ્લોચાર્ટમાં ઇનપુટ અને આઉટપુટ કરવા માટે આ પ્રતીકનો ઉપયોગ થાય છે. ત્રીજું છે પ્રોસેસ. તે કોઈપણ પ્રક્રિયામાં આવતી બીજી વિવિધ પ્રક્રિયાઓ અને ગાણિતિક પ્રક્રિયાનો નિર્દેશ કરે છે. ચલની કિંમતનો નિર્દેશ કરવા માટે પણ તેનો ઉપયોગ થાય છે, બરાબર? તો તમે ગણિતનું કંઈ કાર્ય કરવું, કેલ્ક્યુલેશન કંઈ કરવાનું હોય પ્રતીકમાં, બરાબર? તમારે જે પ્રોસેસનું કાર્ય કરવાનું હોય તે દર્શાવવા માટે શેનો ઉપયોગ થાય છે? આ પ્રતીક છે રેક્ટેન્ગ્યુલર શેપ, બરાબર? પ્રોસેસ કરવા માટે અને ચલની કિંમતનો નિર્દેશ કરવા માટે પણ તેનો ઉપયોગ થાય છે, બરાબર? ચલ એટલે વેરિયેબલ. જુઓ, તમે ઉદાહરણમાં જુઓ, C is equal to one plus A plus B છે, બરાબર? એટલે એ અને બી એમાં જે કિંમત છે તેનો જે સરવાળો થશે તે કયા વેરિયેબલમાં સ્ટોર થશે? સી નામના વેરિયેબલમાં. ચોથું છે ડિસિઝન. ડિસિઝનનો ઉપયોગ શેના માટે થાય છે? તો પ્રક્રિયામાં લેવાયેલો નિર્ણય અને કરવામાં આવેલી તુલનાનો તે નિર્દેશ કરે છે. પ્રક્રિયામાં આવતા કેટલાક પગલાં કૂદી જઈને કોઈ અન્ય ચોક્કસ પગલાં પર જવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. આ પ્રતીકમાં ડેટા એક જ પોઈન્ટ પરથી દાખલ થઈ શકે છે, પણ એક કરતાં વધારે પોઈન્ટ્સમાંથી બહાર જઈ શકે છે. અગાઉના આપણે ઉદાહરણમાં ડિસિઝનનો પ્રતીક ઉપયોગ કરેલો તે વખતે મેં કીધેલું કે આ કયો વે કયું વે ડિસિઝન છે? Three way, multiple way decision, બરાબર? થ્રી વે ડિસિઝન હતું, બરાબર ને? કે પેલું સોમવાર હોય કે સોમવારથી ગુરુવાર હોય તો પછી તમારે કયો પ્રતીક, કયો યુનિફોર્મ પહેરવાનો છે? રોજિંદો ગણવેશ પહેરવાનો છે, બરાબર? પછી શનિવાર હોય તો તમારે પીટીનો યુનિફોર્મ પહેરવાનો છે અને શુક્રવાર હોય તો તમારે રંગીન કપડાં પહેરવાના છે. તમારે ડિસિઝન ત્રણ ત્રણ ડિસિઝન લીધેલા, બરાબર?
એ ત્રણ ડિસિઝન એટલે કયો? થ્રી વે ડિસિઝન થયું, બરાબર? એટલે પહેલો જો તમારું ડિસિઝન સાચું હોય તો બીજા બીજું અને ત્રીજું ડિસિઝન કૂદી જવાનું અને જે પહેલું ડિસિઝન છે તે સાચું છે, પછી આગળ જે પ્રોસિજર હોય તે કરવાનું, બરાબર? જુઓ, એ પહેલું છે ડિસિઝનમાં પાછા ત્રણ રીત છે, બરાબર? Two way decision, two way branch. જે તમારે S X greater than Y એનો જવાબ જોઈતું હોય તો બે બે વસ્તુ હોઈ શકે કે એક્સ ગ્રેટર ધેન વાય એટલે એક્સ ગ્રેટર ધેન વાય હોઈ શકે અથવા તો ના હોઈ શકે, બરાબર? એક્સ વાય કરતાં મોટો હોઈ શકે અથવા તો ના હોઈ શકે, બે જ જવાબ આવે. બીજું છે three way branches. Three way બ્રાન્ચીસમાં શું છે? કમ્પેર એક્સ અને વાય, એક્સ અને વાયની કમ્પેર કરવી હોય, બરાબર? તો ત્રણ પોસિબિલિટી હોઈ શકે. પહેલું શું હોઈ શકે કે એક્સ ગ્રેટર ધેન વાય એટલે એક્સ વાય કરતાં મોટો છે. બીજો શું હોઈ શકે કે X less than Y, X Y કરતાં નાનો હોઈ શકે. અને ત્રીજું શું હોઈ શકે? X is equal to Y, બરાબર? આ તુલના કરવાની છે. એ કયું છે? Three way branches. ત્રીજું છે multiple way branches. S X is equal to question mark છે, બરાબર? એ તમારે શોધવું હોય તો X is equal to zero હોઈ શકે, વન હોઈ શકે, ટુ હોઈ શકે, થ્રી હોઈ શકે અને બીજું કંઈક હોઈ શકે, બરાબર? એને શું કહેવાય? Multiple way branches. પાંચમું છે કનેક્ટર. મોટા ભાગ મોટા ફ્લોચાર્ટમાં વિવિધ ભાગોને જોડવા માટે કનેક્ટરનો ઉપયોગ થાય છે. લાંબા પ્રોગ્રામમાં તર્કના પ્રવાહને જાળવવા માટે પણ તેનો ઉપયોગ થાય છે, બરાબર? કનેક્ટરનો ઉપયોગ મેં તમને કીધું કે ફ્લોચાર્ટ લાંબો હોય અને એને જોડવા માટે આ કનેક્ટરનો ઉપયોગ થાય છે. આ તમારા માટે નવું છે. છઠ્ઠું છે ફ્લો લાઇન. ફ્લો લાઇન શું કરે છે? તો ફ્લો લાઇન પ્રક્રિયાની દિશા અને આપેલી સૂચનાઓ જે નિશ્ચિત ક્રમમાં અમલ કરવાનો છે તેનો નિર્દેશ કરે છે. ટૂંકમાં તે પ્રોગ્રામનો પ્રવાહનો નિર્દેશ કરે છે, બરાબર? ફ્લો લાઇન શું નક્કી કરે છે? પ્રવાહ, એટલે તમારી જે પ્રોગ્રામ છે ક્યાંથી ક્યાં જાય છે, બરાબર? એનો નિર્દેશ કરે છે, એટલે પ્રક્રિયાની દિશા તમને સૂચવી આપે છે, બરાબર? નક્કી કરે છે કે તમે આ એરોની નિશાની જોઈને તમને ખબર પડે કે હવે આપણો ફ્લોચાર્ટ ક્યાં જાય છે, બરાબર? કઈ પ્રોસિજર થાય છે, શું થાય છે, એ બધું પ્રવાહ રેખાનો નિર્દેશ કોણ કરે છે? Flow line. આ તમારે જે ફ્લોચાર્ટનામાં વપરાતા પ્રતીકો છે તે બધાએ નોટમાં પાંચ વાર દોરવાના છે અને મોઢે કરવાના છે. દરેક પ્રતીકનો તમારે ઉપયોગ મોઢે કરવાનો છે અને પ્રતીકનું નામ શું છે તે, બરાબર? અને પ્રતીક શેના માટે ઉપયોગ થાય છે, પ્રતીક જે છે તે બધા મોઢે કરવાના છે.